બુદ્ધિના બાલ, બુદ્ધિના બાલ, યે જીવન હે. આખું કુટુંબ અને જે હનુમાન દાદાની મૂર્તિ છે એ બધું જ આમ પીપળાની નીચે દટાઈ ગયું.
હમ
કોઈ પણ લોકો હાજર હતા એ બધાની આંખમાં પાણી આવી ગયું. હેલો ફેમિલી, jai shree ram, જય સીતારામ. તો ફરીથી સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. અને અમે આજે આવી ગયા છીએ મોડાસા ઉમિયા મંદિરમાં જે exhibition આવ્યું છે ત્યાં આગળ. તો થોડી ઝલક બતાવું તમને. જહાનવી બેન અમારે ખરીદી કરી રહ્યા છે. બેન, શું શોપિંગ કરો છો?
હવે ઇયરિંગ્સ જોઈએ છે, ગમે તો લેવાની ઈચ્છા છે.
હમ હમ વચ્ચે મહાન પત્રકાર સાહેબ ઉપસ્થિત છે.
બોલો.
કેમ છે સંકેત મામા?
બસ મજા એકદમ.
મજા?
શું ખરીદી કરવા માટે આવ્યા તમે?
બસ જોવા આયા હતા. કંઈક છે, કંઈક છે એવું નથી પણ આમ જરૂર.
દેશી ગાયનું ઘી મળે છે આ કરો, શિયાળામાં સારું રહેશે.
અને બેન, પ્રાઇઝમાં કેમ છે?
પ્રાઇસમાં તો બહુ જ વધારે છે પ્રાઇસ તો આની.
એવું નોર્મલ કરતા વધારે?
હા, નોર્મલ કરતાં વધારે છે. ઓનલાઈન જ મંગાવી દઈશ.
જાનુબેન અમારે કઈ લે કે ના લે, પણ એમના મગમાં તો જીવ બગડી જ જાય. જુઓ છે ને, સબ મેં ચલેગા, ઓવન મેં ભી ચલેગા.
ઓવન નહીં હે.
આટલું એક exhibition ફર્યા એટલી વારમાં તો મારા જાનુબેન ભૂખ્યા થઈ ગયા. તો હવે શું નાસ્તામાં લેશો?
બે લઈશું.
ભેળ લેશો? અહીંયા મળે છે ને? હા, બોમ્બે ભેળ છે. જાનુબેનની બોમ્બે ભેળ આવી ગઈ છે અને જાનુબેન લપેટે છે.
હમ બહુ સારું.
कैसी लग रही है? अच्छी है? बॉम्बे वाली फील आ रही है कि नहीं आ रही?
આવે છે ને.
उठाओ, लपेटो। मिस्टर देवांग अभी चनाचोर लपेटते हुए, जानवी यहाँ पे बेड लपेट रही है और हम यहाँ पे ये सब पढ़ रहे हैं। क्या करें, ये दोनों भूखे हैं, क्या करें?
હમ ખા રહે.
हाँ, नहीं लपेट रहे हो, खा नहीं रहे हो, लपेट रहे हो। વીઆઈપી કારો જેમાં એક ઓડી છે, ઓડી ચાર બંગડી વાળી. ના, એ ઓડી છે ભાઈ, પેલી એ ઓડી દેખાય છે. તો આ બધી ઓડી જશે. જાનુની બધી કારો, જાનુ આ બધી કારોની માલકીન છે. પિંક પિંક શું છે?
બુદ્ધિ ના બાળ.
આપણે ના ખાતા ખબર?
હમ
તાર તો પાછું ઇંગ્લિશ વર્ડમાં એને અલગ જ કહેવાતું હે.
માર્શમેલો.
હા, હમ નાનપણ તો ગાંડા થતા ના.
માર્શમેલો.
બુદ્ધિના બાલ, બુદ્ધિના બાલ. આગળ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી જે સશક્ત નારીનો મેળો છે એ પણ અહીંયા છે અને અહીંયા exhibition છે. આ લગભગ હવે આવતીકાલનો દિવસ એટલે એકવીસ તારીખ સુધી છે. બેનને અહીંયા કંઈકનો ભાવ પૂછવો છે, પૂછી લો હેડો, એટલે આગળનું કામ પછી ખબર પડે.
શું ભાવ થાય? હજાર રૂપિયા.
બ્લાઉઝ પીસ સાથે હજાર રૂપિયા. જો અમારા જાનુબેન અહીંયા ખરીદી કરે છે.
હમ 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 બરોબર.
જય શ્રી કૃષ્ણ સખી મંડળ. અમે મોડાસા exhibition માંથી આવી ગયા અને પછી થયું કે શનિવાર છે તો ચલો ને દાદાના પણ દર્શન કરી લઈએ. તો કીધું દાદાના દર્શન કરવા માટે આપણે આજે એવા મંદિરે જઈએ કે જ્યાં રોજ નથી જવાતું, એટલે કે દર શનિવારે નથી જવાતું એમ. અને પછી જો મંદિરનું નામ પડ્યું એટલે અમે અમારી સાથે કૃષ્ણાબેનને પણ જોડે જોઈન્ટ કરી લીધા. કેમ છો કૃષ્ણા?
મજામાં, બિલકુલ મજામાં મજામાં બિલકુલ.
બોલવાનું રાખો થોડું અંદર ગાઈઝ. હા, જાનુ, કેવું લાગ્યું exhibition?
ખૂબ સરસ, સારું લાગ્યું.
હમ
અને હવે અમે જઈ રહ્યા છીએ હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા.
દર્શન કરવા. બરોબર છે. ગઈકાલના વિડીયોમાં અમને બહુ બધો પ્રેમ મળ્યો છે, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવો જ સપોર્ટ બતાવતા રહેજો. એવો અમે પ્રયાસ કરીશું કે સારામાં સારું કન્ટેન્ટ તમને આપી શકીએ. અને હા, કોમેડી વિડીયોનું વધારે છે તો અમે એ પણ ટ્રાય કરીશું કે જેમ બને તેમ કોમેડી વીડિયો આપી શકીએ. યે જીવન હે. અમે આવી ગયા છીએ મહાદેવ ગ્રામ બાકરોલ મુકામે, કે જ્યાં મંગલ મૂર્તિ હનુમાનજી મંદિર છે, બાલ હનુમાનજીનું છે. તો હવે જઈએ અંદર. સારા દર્શન કર્યા બાદ અમે લોકો પરિક્રમા કરી રહ્યા છીએ. એકદમ શાંતિપૂર્ણ વાતાવરણ. કણજી છે, કણજી બહુ જ મસ્ત છે.
Indian
અને અમે એક લગભગ કલાક જેવું મંદિરે બેસ્યા, પછી ત્યાંથી એક ચોપડી પણ મળી અને અમારા કિશનભાઈ પણ લઈને આવ્યા.
Indian beach.
ચોપડીનું બતાવું તમને, મંગલ મૂર્તિ મારુતિ. એમાં હનુમાન દાદાના ઘણા બધા કિસ્સાઓ રહેલા છે. ઘણા બધા મેં વાંચ્યા પણ કર્યા, એમાંથી એકાદ બે હું તમને કહું. અમે વાંચ્યા ઘણા બધા કિસ્સાઓ, એમાંથી એક કિસ્સો જે મને બહુ જ ભગવાનનો આમ ચમત્કારિક લાગ્યો એની હું તમને વાત કરું કે સને ઓગણીસો પંચાવનમાં ડિસેમ્બરમાં જ એક કુટુંબ પોતાના વતન તરફ જઈ રહ્યું હતું અને આ જે મારુતિ મંદિર છે એનું પહેલાં કહેવાય છે કે એક નાની ઓરડી જેવું હતું, આટલું બધું વિકસિત નહોતું, આજે વિકાસ થયેલો છે. અને અહીંયા આગળ ઝુમર નદી આવેલી છે, તો ત્યાંથી ત્યાં થઈને પસાર થતું હતું અને પોતાના વતને જતું હતું. અને એ સમય દરમિયાન એ લોકો અહીંયા નાસ્તો પાણી કરવા માટે મંદિરે આવીને બેઠા અને એ ભક્તોની આંખ હજુ મીંચાઈ પણ નથી, એટલે કે ઊંઘ્યા પણ નહોતા, ત્યાં તો આ મંદિરના પાછળ મહાકાય પીપળાનું ઝાડ હતું આ મંદિરના એકદમ પાછળ, એ આઈને તૂટી પડ્યું મંદિર ઉપર, એટલે કે એના જે ચારે થાંભલા હતા એ બેસી ગયા અને એ આખું કુટુંબ અને જે હનુમાન દાદાની મૂર્તિ છે એ બધું જ આમ પીપળાની નીચે દટાઈ ગયું, કારણ કે ચારે થાંભલા સહિત બધું પડી ગયું હતું.
હમ પડી ગયું.
તો અહીંયા જે બાળકો રમતા હતા કે જે સ્ત્રી પુરુષો ખેતરનું કામ કરતા હતા કે કોઈ પણ ગામના વડીલો હતા, એ બધા જ ભેગા થઈ ગયા અને એ સમય દરમિયાન આ હનુમાન દાદાની મૂર્તિ, જે બાલ હનુમાન છે અને એ કુટુંબ બધા સહી સલામત હતા. તો આ એક બહુ જ મોટો ચમત્કાર કહેવાય. અને એ જોઈને એ વખતે જેટલા જે કોઈ પણ લોકો હાજર હતા એ બધાની આંખમાં પાણી આવી ગયું. અને આ કિસ્સો મેં ખરેખર હાલ જ આ બુકમાંથી વાંચ્યો છે. ઘણા બધા કિસ્સાઓ છે કે જે આમ વાંચે જેનો પાર ન આવે. અહીંયા ફરતા હતા અને ચોપડીના અમુક કિસ્સાઓ જે વાંચતા હતા ત્યારે અમને ખબર પડી કે અહીંયા હું તમને એક નદી બતાવું જે નદી પસાર થાય છે, એ નદીનું નામ ઝુમર છે. હવે હું પણ અહીંયા ઘણા સમયથી આવતી હોઉં, મંદિર આગળથી પસાર થયેલી હોઉં. મારા પોતાના ફોઈનું ગામ છે અહીંયા અને જાહ્નવીનું પણ મામાનું ગામ છે અને કૃષ્ણાબેનનું પણ ફોઈનું ગામ છે. આ જે નદી દેખાય છે તમને આ, તો આજે અમને ખબર પડી કે આ નદીનું નામ ઝુમર છે અને એ પણ અમે આજે આજે બુક વાંચી ત્યારે ખબર પડી. એકદમ નજીક સાતસો મીટરના અંતરે આવેલું છે રામદેવજી મહારાજનું મંદિર, રાજપુર મુકામે, કદાચ સાંભળ્યું જ હશે. ત્યાં પણ દર બીજના દિવસે ભાવિક ભક્તો આવતા હોય છે. તો અમે આજે બુક વાંચતા હતા ત્યારે જ એક કિસ્સો બીજો એક જોયો કે આ મંદિરના પાછળ, એટલે કે અહીંયા એક પીપળો હતો અને ત્યાંથી આજુબાજુના ગામમાં અવાજો સંભળાતા હતા, બહુ જ જોરદાર, આમ મોટા મોટા રાત્રિના સમયમાં જ સંભળાતા હતા. તો આજુબાજુના જે ગામના લોકો હતા એ ત્યાં આવી પહોંચતા હતા કે ભાઈ ક્યાં કોઈક અવાજ આવ્યો, કોઈક અવાજ આવ્યો એમ. તો એ બુકમાં કમ્પ્લીટ એનો ઉલ્લેખ કરેલો છે કે ત્યાંના પછી ગામના કોઈ પણ વડીલો હોય એ બધા રાત્રે આવતા જોવા કે અવાજ ક્યાંથી આવ્યો. તો એ આવે ને તો એકદમ સુમસામ વાતાવરણ થઈ જતું, કોઈ લાગે જ નહીં કે કોઈ બોલ્યું હોય એમ. તો એવા ઘણા બધા ચમત્કારો રહેલા છે. અને આ બંને ચમત્કારોની વાતો કરતા કરતા આવે છે. આ છે કિશનભાઈ, દેવાંગને તો ઓળખો જ છો. વસ્તુ એવી છે ને કે જેટલા પણ છોડ છે, ઝાડ છે, એ બધા ઉપર નામ લખેલા છે. શું છે ત્યાં?
શરૂ શરૂ શી ચંદન
શરૂ શિયો. ક્યાં છે ચંદન?
શી અપ.
ચંદન, હમ જો અહીંયા પણ નામ લખેલા છે. માં હનુમાન દાદાના પૂજા માટે, ફળ, દવા અને છાંયડા માટે જેટલા પણ વૃક્ષો વાવેલા છે એની સંપૂર્ણ યાદી છે અહીંયા. અને આ બા હમણાં આવે છે, દાદાના ભક્ત છે. જુઓ, પાછળનો એરિયા એકદમ આમ શાંતિ માહોલ હે ને, શાંતિપૂર્ણ સાનિધ્યમાં, કુદરતના સાનિધ્યમાં, દાદાના આશીર્વાદ સાથે બહુ જ મસ્ત જગ્યા.
હમ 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 શિવલિંગનું આપેલું છે.
હા, શિવલિંગનો શેપ છે. વડ છે અને વડના નીચે અહીંયા આવી રહ્યા જો શિવલિંગ છે અને આ આખો એનું બનાવેલું છે, એ જ શેપ છે.
બોર્ડ. જોઈએ ગોળ ગોળ છે.
કરવા માટે, કારણ કે અહીંયા શિવલિંગ પણ છે, તો પ્રદક્ષિણા કરવા માટે ચોક્કસ અંતરે અહીંયા પથ્થરનું કરેલું છે, ચોક્કસ અંતરે એકદમ. અને મેઇન જે આ શિવલિંગના શેપમાં બનાવ્યું છે ને, એ તો બહુ જ અદ્ભુત લાગ્યું. બાકરોલમાં તો I think બીજું પણ કંઈક છુપેલું છે ગાંધીજીનું.
ગાંધીજીનું સ્મારક છે.
હમ અહીંયા ક્યાંક જ છે ને,
હમ હમ થોડુંક દૂર છે.
થોડુંક જ દૂર છે. એનો પણ એક વ્લોગ બનાવીશું સમય મળે.
હમ
આ પણ રસ્તો છે, ત્યાં પણ છે. ચલો અહીંયાથી જ જતા રહીએ. જય સીતારામ ભાઈ, જય સીતારામ.
jai shree ram.
કેમ છો?
બસ મજા.
બીજના દિવસે મળીએ આવ રાજપુર મુકામે.
હા, ચોક્કસ.
રામદેવજીનું પણ એક લઈ લઈએ.
હા,
કેવું લાગ્યું?
મજા આવી ગઈ.
મજા આવી? જાનુબેન, તમને દર્શન કરીને કેવું ધન્યતા પ્રાપ્ત થઈ?
બહુ આનંદ થયો દર્શન કરીને, મન પ્રફુલ્લિત થઈ ગયું.
ખૂબ આનંદ થયો અમને બી.
તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. આજે અમે બતાવ્યું કે સવારે એક exhibitionમાં ગયા, કેવું પ્રાઇઝનું હતું અને થોડી ઘણી જાનુબેનને નાસ્તો કરાયો અને ત્યારબાદ શનિવાર હતો તો કીધું હનુમાનજીના પણ સારા એવા દર્શન કરીએ. એવા દર્શન કરાવવા હતા કે જેમના ચમત્કારો ઘણા છે. મંગલ મૂર્તિ હનુમાનજીનું મંદિર બાકરોલ મહાદેવ ગ્રામ, કે જે મોડાસાથી સમથિંગ સાત કે આઠ કિલોમીટરે આવેલું છે અને નદીનું અત્યારે થોડું ઘણું કામ ચાલુ છે ત્યાં આગળ પુલ બનવાનું, તો ત્યાં ગયા, સરસ મજાના એવા દર્શન કર્યા અને દાદાના ઘણા ચમત્કારો વિશે જાણ્યા અને જણાવ્યું. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. I hope તમને આજનો વીડિયો પસંદ આવ્યો હશે. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય સીતારામ.